રમુ, આ યુટિલિટી આવતી રે, મેટિયું આવતું રહ્યું, આ વરાજાની ગાડી ક્યારે આવશે?
શી ખબર.
હાલ આપણે સોરા બાજુ હાલ્યા જઈ. એ રમુ, ચિત્તો, ભાઈ ભાઈ, ચિત્તો આવ્યો ભાઈ.
બોલો, અહીંયા રસ્તામાં જ અંધારું થઈ ગયું. 8 વાગે જાન ઉઘલાવી તા લગી આના બાપાની રો રો જ કર્યા, રો રો જ કર્યા. ગામના રોઈન વહી ગયા, બેનપણીયું રોઈન વહી ગયું, પણ આના બાપા નાના બા ધરાણા જ નહીં. 4 વાગે જાન ઉઘલાવ્યું તો ક્યારના ઘરે પોગી જાવ. હવે ક્યારે પોગશું?
હમણે પોગી જઈશું.
હા, એ તો હમણાં પોગી જશું. આમ થાય મગજ હલાઈ દીધો મારો.
હે, તમે હવારના પાકડી કેમ નથી કાઢતા?
એ પાઘડી નો કઢાય.
કા?
એ પાઘડી કાઢીશ ને તો તને ઝટકો લાગશે.
નહીં લાગે, કાઢો ને.
નહીં લાગે? પાકો?
પાકું.
પાકો?
પાકું.
તો તારી હાથે જ કાઢ લે.
આ લે, આ તો ટકો, અને ટકો તો મને બહુ ગમે.
અરે બાપ રે,
આવતો રે ટકા, આવતો રે.
અલ્યા અણવર, મને એમ કે ખારી થાય છે, પણ આ તો તારી ટકા બકી ભરવા મળી. એટલો બધો ટકો તને ગમે?
હા.
આવતી રે, આવતી રે, આવતી રે. એટલે અત્યારે કોનો ફોન આવ્યો? મજા બગાડી. આ લે, આ તો પોપટિયાનો. બોલ પોપટિયા. એ પાણી હાલે આવી છે ને આપણા ગામમાં બસ ગરું ગરું છે. હે, નો હોય. હવે ખોટી નો થામાન કાકા. હે, અલ્યા વાયડા કરીમાં તારો બાપ. હવે તારો બાપ સીતો કઈ આપણા ગામમાં થોડો આવે. તારો બાપ સીતો આખા ગુજરાતમાં નથી ને આપણા ગામમાં આવ્યો. વાહ ભાઈ વાહ. ફોન મૂક ખોટી ના. એ અણવર, ઓલો પોપટિયો કે ગામમાં આવતા નહીં, સીતો આવ્યો. એનો બાપ કઈ આપણા ગામમાં સીતો થોડો આવે.
એટલે તારો બાપ ઈ પોપટિયો રહ્યો ને તારી ઘાણી કરતો હશે, ખોટો મુવો છે.
અય, હાસ કાસી તો નહીં આવ્યું હોય ને?
હવે એ ખોટી નો છે, હવે આપણે જવા દે. આપણે તું મોજમાં આવી જાય. એક ટકામાં બકી ભલે.
જમાદાર, આગળ છે ને સીતો છે, અહીંયા ગમે ઈ નીકળે ને વાહન, એને રોકવાના છે અને પાછા કાઢવાના છે. એને કઈ રસ્તો બંધ છે, આગળ જવાનું નથી.
બરોબર છે સાહેબ, કોને જવા દેવા નથી.
હા, મારી દીકરી એક ગાડી આવતી લાગે છે, એને રોકો જમાદાર. તમારી માને ઉભા રહ્યો, આગળ સીતો છે.
એટલે એ ડ્રાઈવર, આગળ પોલીસ વાળા કેમ ઊભા? અરે બાપ, રોકતા લાગે. એ આપણને હાથ લાંબો કરે, સાઈડમાં રાખ. એ તારી પાસે લાયસન્સ તો છે ને?
ઉપાધિ કરીમાં આપણી પાસે લાયસન્સ બાયસન્સ બધું છે.
હા તે વાંધો નહીં, બે જાતા હો, જાવ શું કે જાવ, લાયસન્સ ને એવું દેખાડતા હો, આરસી બુક ને એવું.
સાહેબ, શું લાયસન્સ છે?
એટલે લાયસન્સ નથી જોતું કાકા, અને આગળ છે સીતો, આમ સાની માની ના ઘર ભેગી ના થાવ ને બધાને ખાઈ જશે.
હે?
હા,
એટલે શું કઈક વાતું એવું કરે.
અરે હણવર, ઓલા વરરાજાના હાથ પડો.
એ વરરાજા, એ આયા હાલો, આયા હાલો. એ ઉતાવળથી આવજો, ગાય કા આવો.
એ હાલ તો આપણને બોલાવે, હાલ તો હાલ તો હાલ તો.
આવો આવો.
હું છે એટલે કાંઈ મેમો ન ફાડ્યો ને? કેટલો દંડ લીધો?
એટલે મેમાં વારી ના તું અહીંયા તમારી માને ઘર ભેગી ના થાવ, આગળ છે સીતો, ને કે બધાને મારી નાખશે.
શું કીધું? આગળ સીતો હે?
હા
આ રહ્યું ને ઓલે મારા ભાઈબંધ પોપટિયાનો ફોન આવ્યો, આ ઈના કામમાં હે. આપણે તેરે નો માન્યા ને એટલે આ પોલીસ વાળાને ફોન કર્યો અને કેવરાયું. અને આ એનો ભાઈબંધ છે આમ તો જોઈએ અમે. ઓલો અમારા ગામનો પોપટિયો રહ્યો, એનથી મોડખું હોય ને, એ તમારા ભાઈબંધ જેવો છે ને,
હા, એને તો ઓળખું. હા, મારો ભાઈ બન પાકો.
એને આ સીતાનું કેવા ફોન કર્યો ને.
ના, એને ફોન નથી કર્યો.
હા હા, ઈ હા પાડી દ્યો.
એટલે એને ફોન નથી કર્યો.
એને જ કીધેલું હે કે જાવે ને કીધું માની જાય.
એટલે એને ફોન નથી કર્યો અને હું મજાક નથી કરતો, હું હાસુ કાકા છું.
હા, કેવડો છે તો? આવડો હે કે આવડો?
એટલે કાકા એ તો મેં એને જ જોયો કેવડો છે ઈ.
આખા ગુજરાતમાં ક્યાંય સીતો નથી, આખા ભારતમાં ક્યાંય સીતો નથી, અને સીતો અમારા ગામમાં આવ્યો. સીતો આફ્રિકા આવી આવ્યો.
એટલે આ મારા દીકરા,
એ મજાક કરવાની કાંઈક લિમિટ હોય. અને એ આ મારો ભાઈ બના એપ્રિલ મહિનો હાલે છે ને, તે મને એપ્રિલ ફૂલ બનાવે છે. અને એમાં રહ્યા ને આ બધા હેપી ગયા છે.
એટલે એપ્રિલ ફૂલ નથી બનાવતા ને, હાસુ કા આગળ સીતો છે.
સાચું કા?
હા
તો એ સાચું કા અમને મારી નાખે ને?
હા, મારી જ નાખે ને.
તો ભલે મારી નાખે, મારે આમ થયું મરવું છે, મારે સુહાગરાત ન મનાવી, મારે મરવા જાવ.
મરવા જાવું, મરવા.
એટલે તારા નવા નવા લગ્ન થઈ ગયા છે, ઘર ભેગી નો થા, પાછો વિયો જાય જા.
એ મજાક કરો, હવે તો કહી દો, હવે તો અમને ખબર પડી ગઈ.
એટલે હાસુ કા છે.
સાચું કાહે?
હા,
એટલે આ મજાક કરે, ટાઈમ બગાડે. આપણે ગાડી જાવ દે. હું ઓલા પોપટિયાને ફોન કર્યો કે હું ગાયડા કરે કાકા? એ કાંઈ સાહેબ ને કીધું.
એ મારી બાબા દાંત કાઢે.
એટલે આ તો મારા દીકરા.
એ પકડાઈ ગયો મજા. એપ્રિલ ફૂલ એનું બની ગયું. હાલ હવે યાર સાહેબ, એ ભલે અમને ખાય છે હો, તમારે કામ કરો. એપ્રિલ ફૂલ,
એટલે તમારી માને હાચું કાહી
એપ્રિલ ફૂલ, એ જા જા,
શું કરવું આવડાના મેં કે એપ્રિલ ફૂલ. તમારી માને હાચું કાહે જાવમાં.
એપ્રિલ ફૂલ.
એટલે જાવમાં હું હાચું કહું હોય છે. એટલે જાવમાં.
આમ જો પોપટિયા ભાઈ પૈસા લઈ લીજો આ કામના.
એટલે પૈસા ન હોય કાકા. એ ઊભી ના રહ્યો જમાદાર. મારા દીકરા આ તો વીઆઈ ગયા. આગળ જઈને ભાંઠે ભરાય નહીં એના કરતા આપણે બે વાંહે જ આવી નકા બધાયને હેને ખાઈ જાય છે. હાલો ગાય ગાડીમાં બેહો નકા મારા દીકરા બધાયને ખાઈ જાય છે.
હા, તમારો બાપ આગળ સીતો. આ તમારો બાપ આગળ તો હાસુ કા જીતો. હવે હું કરું? બધાય મરવાના. અરે બાપરે, મારી વાહે રહ્યો, મારી પાસે તલવાર છે, મારી વાહે રહ્યો. સીતા, સીતા અમને કાંઈ કરતો નહીં, સીતા અમને મારતો નહીં, મારા હાથ લગન થયા હજી. હવે તમારો બાપ મારા હમુદ કતરાય છે, હવે ચાચું કેમ? સાહેબ અમને બસાઈ દો સાહેબ, સીતો બસાઈ દો અમને સાહેબ.
કા તારી માને તને કીધું તું ને કે આગળ સીતો છે, જાતા નહીં. તમારી માને આ બધાયને ખાઈ જાય. આગળ
સાહેબ, સાહેબ તમે હાસા હું ખોટો, હું માની ગયો સીતો હાથ કાંઈ. હવે સીતાને જ પકડો
સીતાને નથી પકડવો, પેલા તો તને જેલમાં લઈ જઈને હરખાઈનો રિમાન્ડમાં લેવો છે ને પીછે સીતાને પકડવો છે.
સાહેબ, મને રવા દો.
તને જ પેલા લઈ જાવ સાહેબ. આમ જેલમાં હાલ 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 જેલમાં
ભાગો સીતો ભાગો ભાગો.
હાલો. એ બધા જેલમાં હાલો.